વાવાઝોડાની સંભાવના છે ભાઈ. અમારા ગામમાં તમે જો વ્યૂ ખાલી કેવું છે. વાદળા ને ભાઈ વાવરો ને એસી જેવો પવન ને ખરેખર બહુ મોટું વાવાઝોડું આવવાનું લાગે છે Vanakbara દીવમાં. ઠંડો ઠંડો પવન. ઠંડો ઠંડો પવન ભાઈ, વરસાદ મેહુલો આવ્યો. વાવાઝોડું. ટાઈમ છે આજે કેટલો? 7:09 થી ટાઈમનો. હા, તમે જોઈ શકો છો કે કેવું વાવાઝોડાનું પ્રભાવ જો ખાલી કેટલું વાદળું છે.
ભાઈ, દેશ તો ચાલે ભાઈ અમારા એના ગામમાં.
Go go.
જેમ કે તમે જોઈ રહ્યા છો, આ વાવાઝોડું જો 80-90ની સ્પીડમાં આવવાનું છે Vanakbara દીવમાં. આખું બધી જો પવન ને બધી તમે એટલું વાવાઝોડું મોટું. વાવટા જો બોટના કેવા ઉડે સ્પીડમાં. બધી બોટો એ શેરા ડબલ બાંધી દસ, એટલે વાવડા મુજબની બોટ છે ને ક્યાંય જાય નહીં. નહીં તો આમાં તો શેરા તૂટે ને તો ભાંગ તૂટ એટલું થાય ને મચ્છીમારોનું કે વાત પૂછવામાં. આ જો કેટલો પવન છે દીવ Vanakbaraમાં, ફૂલ પવન. એટલા વાવડા મોજામાં પણ અમારા સિપાહી જો બોટું ધોઈ.